મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના સી ફાઈ પેકેજ હેઠળ વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં કાર્ય ચાલી રહ્યું છે આ કામગીરીના કારણે શહેરમાં અવારનવાર કેટલાક માર્ગો સમયસર બંધ કરીને ટ્રાફિકને અન્ય રૂટ ઉપર ડાયવર્ટ કરવાની જરૂર ઊભી થતી રહે છે પ્રિયલક્ષ્મી મિલના ગરનાળાને બંધ કર્યા બાદ હવે જેતલપુર સ્વામી વિવેકાનંદ રેલવે ઓવરબ્રિજ અને તેની નીચેનો રેલવે અંડરપાસ પંદર અગિયાર બે હજાર પચીસથી ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી તમામ પ્રકારના વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અહીં ગડર લોન્ચિંગ સહિતની સિવિલ વર્ક હાથ ધરવાના હોવાથી આ કાર્યવાહી જરૂરી બની છે એવી માહિતી પ્રોજેક્ટ મેનેજર દ્વારા આપવામાં આવી છે વડોદરા સ્ટેશનથી પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતા મુખ્ય માર્ગોમાં અલકાપુરી તથા જેતલપુર ગરનાળાનું મહત્વનું સ્થાન છે જેમાં હાલમાં જેતલપુર ગરનાળું બંધ હોવાથી રેસકોર્સ ચકલી સર્કલથી સાયાજી હોસ્પિટલ તરફ આવન જાવન કરનારાઓને અસર પહોંચશે શહેરવાસીઓની શક્ય તેટલી ઓછી અસુવિધા થાય અને ટ્રાફિક સુચારૂ રહે તે માટે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહ કુમાર દ્વારા વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા જાહેર કરવામાં આવી છે વૈકલ્પિક માર્ગો તરીકે અલકાપુરી ગરનાળું અકોટા બ્રિજનો ઉપયોગ કરાવવા જણાવ્યું